બોલો બજરંગદાસ.
સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી બજરંગદાસ બાપાની સુડતાલીસમી પુણ્યતિથિ જ્યારે આવી રહી છે તો ત્યારે ફરી એકવાર આપણે બાપાને યાદ કરીએ છીએ. આમ તો સીતારામનું નામ આપણે હરેક વિડીયોમાં લેતા જ આવ્યા છીએ અને સીતારામ ફરી એકવાર બગદાણાના દર્શન તમારી પાસે લઈને આવ્યો છું. તો બગદાણામાં સવાર સવારની મંગળા આરતીના તમે દર્શન કર્યા, ત્યારબાદ જે બગદાણાનો સવારનો જે આખો વ્યૂઝ આ પ્રમાણે હતો. સાથે સાથે વિડીયોમાં તમને હું બગદાણાનું રસોડું પણ ટૂંકમાં બતાવીશ, એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલા નહીં, અને છેલ્લે કોમેન્ટમાં બાપાની જય બોલાવી દેજો. જય શ્રી રામ. ધ્યાન મંદિરની પાછળ બજરંગદાસ બાપા જે વડમાં દેખાય છે એના પણ તમને હું દર્શન કરાવીશ. અને ધ્યાન મંદિરથી મુખ્ય મંદિરના દર્શન જુઓ તમે.
કોઈને
તો આ એ વડ છે જ્યાં બજરંગદાસ બાપાના દર્શન થાય છે, તો તમે પણ ધ્યાનથી દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો.
ન દેખાય.
વિડીયો ગમે તો આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને આવા ધાર્મિક વિડીયો તમારી સુધી સૌથી પહેલાં પહોંચી જાય.
એટલે ઝૂમ કરીને આવી ગયું છે. આ ફોટો આવ્યો છે જો.
લઈ લ્યો.
આ આ બધું તોડી નાખે ત્યાં દેખાય.
બગડ નદીના દર્શન તેમજ સાથે સાથે બગડેશ્વર મહાદેવના દર્શન, બગડેશ્વર આશ્રમ બગદાણામાં.
રાત્રિના અગિયાર વાગ્યા પછીનો સમય છે. બગદાણામાં પ્રસાદ હજી જવો સારું છે. ક્યાં ગામનું સેવા મંડળ છે આ?
ટાઢાવડ,
ટાઢાવડનું. ટાઢાવડ તાલુકો તળાજા
તળાજા તાલુકો.
તો હવે તમને હું રસોડું
તાલુકાના રસોડું બતાવું. બાપા સીતારામ. આજના પ્રસાદની
ખીચડી.
ખીચડી છે.
આ રીતના મોટા મોટા વાસણમાં તમે જુઓ, આખી રાત જો યાત્રાળુઓ આવે તો પણ પ્રસાદ શરૂ ને શરૂ એમ રહે છે.
આનો તમારે આ રોજ બનાવતા હોય ને કઢીને એવું એનું મોબાઈલમાં
મોટા મોટા વાસણોમાં જ્યારે લાખોની સંખ્યામાં બગદાણામાં પબ્લિક હોય ત્યારે જુઓ મોટા મોટા વાસણોમાં રસોઈ બનતી હોય છે.
રસોડું રસોડું બાપા હિતા
કાકા, ખૂબ જ મોટા વાસણો છે, લાખોની સંખ્યામાં પબ્લિક આવે તો પણ આ વાસણોમાં રસોઈ બને તો કઈ ટેન્શન ન રહે.
હે હમ નહીં, ઓટોમેટિક બનતું જાય, ઘટે જ નહીં કોઈ જગ્યાએ.
ચૂલા જ છે કે ગેસનું?
નહીં, ચૂલા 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 દેશી ચૂલા. હમ હવે આમથી જૂનવાણી છે.
bapa sitaram.
હા, એ રોટલીનું મશીન છે. રોટલી રોટલી
ઓ, જો રોટલી બનાવવાનું મશીન છે. એક ભઠ્ઠી એક સાથે
મશીન ને ભઠ્ઠી
બે
એક ઓલી બાજુ છે તો પાછળ.
અને બરાબર ના તમે ત્યાં તમે તમે બરાબર.
એક હારે કેટલીક રોટલી બની શકે આમાં?
આમાં રોટલી સાત આઠ દસ. હા, એક છે બે છે. એટલે ને બધું આવે.
જો રસોઈ બનવાનું ચાલુ છે સવાર માટે. બાકી લાકડા અને અસુલા, શાક બકાલું, કોઠાર, ઘંટી,
હા,
હા દળવાની ઘંટી છે સ્પેશિયલ. bapa sitaram.
હમ આ મશીન બટેટા ખીલવાનું ખાલ ચાલુ કરે મશીન છે.
બટેટાની છાલ ઉચડવાનું મશીન છે. જગ્યાની અંદર તે મોટા પાયે મશીનરીનો ઉપયોગ થાય છે. જ્યારે મોટા પ્રમાણમાં લોકો હોય ને ત્યારે આ વસ્તુનો ખાસ એમ કહેવાય કે કામ લાગે એમ. અને હવે હું બતાવું વાસણનું, તો આટલા મોટા પ્રમાણમાં જે વાસણ તમે જોવો ને એની ઉપર તમે અંદાજ.